પોરબંદરના બી એ પી એસ સ્વામિનારાયણ મંદિરનો ત્રેવીસમો પાટોત્સવ ઉજવાયો હતો, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું હતું. ત્યારે ધારાસભ્ય અને અગ્રણીઓ પણ દર્શન અને આરતીમાં ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના બી એ પી એસ સ્વામિનારાયણ મંદિરે ભવ્ય અન્નકૂટ ઉત્સવ યોજાયો હતો, જેમાં હજાર જેટલી વિવિધ વાનગીઓના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દર્શનનો લાભ લઈ મોટી સંખ્યામાં ભક્તોએ ધન્યતાનો અનુભવ કર્યો હતો. પોરબંદરના ખીચડી પ્લોટ ખાતે આવેલ બી એ પી એસ સ્વામિનારાયણ મંદિર ખાતે ત્રેવીસમા પાટોત્સવની ઉજવણી બાદ ભવ્ય અન્નકૂટ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ઠાકોરજીને નવું ધાન અર્પણ કરવું અને પછી એ ધાન આરોગવું તેવું મહત્વ રહેલ છે. ત્યારે આ અન્નકૂટ ઉત્સવમાં હરિભક્તોએ પોતાના ઘરેથી બનાવીને વિવિધ વાનગી લાવ્યા હતા, તેમજ કેટલીક વાનગી મંદિરમાં બનાવવામાં આવી હતી. તો મહાઆરતી સમયે પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, ડોક્ટર સુરેશ ગાંધી અને આચાર્ય ભગીરથ પ્રસાદજી મહારાજ સહિતના અનેક અગ્રણીઓ ઉપરાંત સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો ઉપસ્થિત રહ્યા હતા અને વિશાળ સંખ્યામાં હરિભક્તો આ વિવિધ કાર્યક્રમોમાં જોડાયા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.